આ કાર્યક્રમમાં વણાંક પંથકના સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ, સંતો, મહંતો, સભ્યો, ધારાસભ્યો શ્રી, ચેરમેનશ્રીઓ અને ડોક્ટરશ્રીઓ અને મહામંત્રીશ્રીઓ, ઉર્જામૈયા, પોલીસ વિભાગ, અન્ય વિભાગ, પાણી પુરવઠા વિભાગ વગેરે અતિથિઓએ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં એસઓએસ હોસ્પિટલના સીઈઓ, ડોક્ટર અને ડાયરેક્ટર પ્રભાવત વાગમશ્રી દ્વારા તમામ અતિથિઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને હોસ્પિટલ વિશે પરિચય આપવામાં આવ્યો. ડાયરેક્ટર ભીમજીભાઈ બામણિયા, હરેશભાઈ વાઘેલા અને શ્રી ભાવેશભાઈ કલસરિયા દ્વારા અતિથિઓને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે હોસ્પિટલના ડાયરેક્ટર શ્રી યોગેશભાઈ કલસરિયા દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી અને સૌએ સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું.
એટલા મોટી ઉંમરના છે, મારે એમને કેવું છે, અમુક બીએ એ કે દવાખાને ન જવાય, દવાખાને ન જવાય, દવાખાને ન જવાય. જવાય, દવાખાને જવાય, એમાં કંઈ વાંધો નહીં. ડરી ડરીને કેટલું જીવશું? એના કરતા જશું તો કઈ ખામી હશે, એ ખામી સમયસર પકડાઈ જશે અને એ ખામી પકડાઈ જશે ને તો એની યોગ્ય સારવાર થશે. યોગ્ય સારવાર થવાને કારણે આપણા આયુષ્યની દોર એ લંબાઈ જશે. અને એટલે સરકાર જે યોજનાઓ આપે છે એ યોજનાઓનો યોગ્ય લાભ લેતા પણ આપણે શીખીએ. સાહેબ, આપણા દેશની અંદર એક વર્ગ એવો છે, મારે ખુલીને બહુ નથી કેવું, તમે સમજી શકશો, સરકારની યોજનાનો મેક્સિમમ લાભ એ લે છે. બોલો, મેક્સિમમ લાભ. અને આપણે હજી સરકારી યોજનાનો લાભ જ નથી લેતા, ખબર જ નથી. એટલે આટલો બધો ટેક્સ ભરે છે લોકો, તમે બધા ટેક્સ ભરો છો, પેટ્રોલ ભરાવા જાઓ કેટલી બધી રકમ આપો છો, તેનો લાભ લ્યો ને સાથે. કોઈ પણ પ્રકારની તકલીફની અંદર જો મારી પાસે આ કાર્ડ હોય તો મારે એનો લાભ લેવો જોઈએ. અને મારી પાસે કાર્ડ ન હોય, કદાચ મારી આર્થિક પરિસ્થિતિ સારી હોય, મારી પાસે કાર્ડ ના હોય, તો સાહેબ ઇન્સ્યોરન્સ કંપની, મેં અહીંયા એ પૂછ્યું તો કેશલેસ કાઉન્ટર છે કે કેશલેસ ઇન્સ્યોરન્સ કંપનીઓ જે ઇન્સ્યોરન્સ આપતી હોય એની સુવિધા પણ અહીંયા છે, તો હું એ લાભ લઉં. સરવાળે મારા વિસ્તારની અંદર જો સારી આરોગ્યની સુવિધાઓ મને મળતી હોય તો મારે મારા વિસ્તારની સુવિધાને પ્રાથમિકતા આપવી જોઈએ. હું ફરી તમને કહું છું, એવું નથી કહેતો કે અહીંયા જ રહું, અહીંયા જે સુવિધાનો લાભ મને નથી મળતો એ સુવિધા માટે હું બહાર જાઉં, પણ જે સુવિધાનો લાભ મને અહીંયા મળતો હોય તો એ સુવિધાનો લાભ મારે અહીંયા લેવો જોઈએ.
Reporter Aslam Gaha, ABC news, Rajula.